ગુડ ઇવનિંગ, સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. સાંજના સમયે ફરી એકવાર જીવતા ઈશ્વરની પ્રેઝન્સમાં નમી શક્યા છે નહીં? અને જો તમે તમારા હૃદયોમાં દુઃખી છો, નિરાશ છો, તમે એકલા પડી ગયા છો એવો અનુભવ થઈ રહ્યો છે, તો એ સર્વ બાબતો પ્રભુની પાસે લઈ જજો. વાલા મિત્રો, આપણી પાસે એવા ઈશ્વર છે, એવા પ્રભુ છે કે જે અગ્નિની ભટ્ટીમાં પણ આપણી સાથે રહે છે. સાદરાક, મેસાક અને અબેદનગોને બાંધીને ભઠ્ઠીમાં નાખી દેવામાં આવ્યા હતા. Hallelujah, praise the lord. બાંધીને અને કહે છે સાત ગણી એ ભઠ્ઠીને તપાવવામાં આવી હતી. જેઓ તેમને ઉંચકીને નાખવા ગયા હતા, એમાં જેમણે તેમને નાખ્યા તેઓ પણ અગ્નિની જ્વાળાથી, એની ગરમીથી, એના તાપથી બળીને મરી ગયા. પણ તેઓ તો છૂટા અંદર ફરતા હતા અને લખ્યું છે કે ચોથા વ્યક્તિ, એમનું સ્વરૂપ તો દેવના પુત્ર જેવું હતું. Praise the Lord, hallelujah. પ્રભુ કોઈ જગ્યાએ એકલા આપણને મોકલતા નથી. નવા કરારમાં તેઓ આપણને કહે છે કે હું જગતના અંત સુધી તમારી સાથે છું. Hallelujah, praise the lord. આપણા પૃથ્વી પરના જીવનની ઘણી બધી એવી વ્યવસ્થાઓ છે જે તમને અને મને ગમે, ના પણ ગમે, પણ વાલા મિત્રો, જો આપણે એ સર્વ દેવના આયોજનોને આપણે માનીએ છીએ, માન આપીએ છીએ અને દરેક સમયમાં જેમ ગીતશાસ્ત્ર 34:1 કહે છે કે હું સર્વ સમયે યહોવાને ધન્યવાદ આપીશ અને મારે મુખે તેમની સ્તુતિ થશે, એમ આપણે વચન પર ભરોસો કરીને જ્યારે આપણે ચાલીએ છીએ, વિશ્વાસ કરીને આગળ વધીએ છીએ, ત્યારે આપણે તેઓના તરફથી આશીર્વાદિત થયા વગર રહેતા નથી. Hallelujah, praise the Lord. આનંદ કરીએ, પ્રભુમાં આનંદ કરીએ, પ્રભુમાં આનંદ કરીએ. હાલેલુયા. પાઉલ કહે છે, પ્રભુમાં સદા આનંદ કરો. હાલેલુયા. દુઃખ છે તો સુખની આશા સાથે આનંદ કરો કે પ્રભુ આ દુઃખ લઈ લેનાર છે. Hallelujah, praise the lord. જો એ વિશ્વાસ રાખીશું કે હાલમાં ભલે મારી પરિસ્થિતિ સારી નથી, હાલમાં મારી પરિસ્થિતિ ખરાબ છે, હાલમાં મારી પરિસ્થિતિ દુઃખદાયક છે, હાલમાં મારી પરિસ્થિતિ મને પુષ્કળ તકલીફ આપી રહી છે, ચિંતાઓ કરાવી રહી છે, મારું ધ્યાન ભટકાવી રહી છે, તો એને કહી દઈએ, તારાથી બચાવનાર ઈશ્વર પ્રભુ મારા જીવનમાં છે, મારા ઘરમાં છે, મારા કુટુંબમાં છે, મારા પરિવારમાં છે. Hallelujah, praise the lord. અને એવા વિશ્વાસ સાથે એવી બાબતોને તમે અને હું ભગાડીએ. Hallelujah, praise the lord. પ્રભુનું વચન આપણે વાંચીએ છીએ ત્યારે આપણે જાણીએ છીએ એમાં કે તમે શેતાનની સામે થાઓ એટલે શેતાન તમારી પાસેથી ભાગશે. હાલેલુયા. તમે શેતાનની સામે થાઓ એટલે શેતાન તમારી પાસેથી ભાગશે. અને એ દુઃખના રૂપમાં આવે છે, એ આંસુઓના રૂપમાં આવે છે, એ નિરાશાના રૂપમાં આવે છે, એ તકલીફના રૂપમાં આવે છે, પણ આપણે એને ભગાડીએ. પ્રભુ છે બચાવનાર, છોડાવનાર, સંભાળનાર ઈશ્વર મારી સાથે છે કે જે મને કદી એકલા મૂકી દેતા નથી. મારા દરેક સંજોગોમાં, મારી દરેક પરિસ્થિતિમાં, મારી દરેક મુશ્કેલીઓમાં, મારા દરેક દુઃખોમાં He is always with me. वो सदा के लिए मेरे संग है, मेरे साथ है. Hallelujah. So do not worry. પ્રભુ કહે છે, હિંમત રાખો, હિંમત રાખો, કેમ કે મેં, કોણે? ઈશ્વરે, પ્રભુએ જગતને જીત્યું છે. હાલેલુયા. દેવના એકમાત્ર પુત્ર કહે છે, મેં જગતને જીત્યું છે. Hallelujah, praise lord. અને એ તેમના પુત્રના લોહીમાં તમે અને હું ખરદાયેલા છે. એ પ્રભુ ઈસુના લોહીમાં તમને અને મને બચાવવામાં આવે છે. એ પ્રભુ ઈસુના લોહીમાં તમને અને મને અનંત જીવન મળ્યું છે. એ પ્રભુ ઈસુના લોહીમાં તમને અને મને પાપોની માફી મળી છે. આપણો ઉદ્ધાર થયો છે, આપણને મોક્ષ મળ્યું છે. માટે આપણે બીએ નહીં, ગભરાય નહીં, આનંદ કરીએ. એ છે ને, પ્રભુ છે ને. આનંદ સાથે, વિશ્વાસ સાથે આજે સાંજમાં આપણે આગળ વધીએ. હાલેલુયા. હા ભલા મિત્રો, આનંદ સાથે વધીએ, દુઃખી સાથે નહીં, નિરાશા સાથે નહીં, અને રડીને નહીં, કકડાટ કરીને નહીં, ફરિયાદો કરીને નહીં. કેમ કે આપણી પાસે પ્રભુનું બહુ સુંદર વચન આ માસમાં તમને અને મને મળ્યું છે, જે આ પ્રમાણે કહે છે, કશાની ચિંતા ન કરો, પણ દરેક બાબતમાં પ્રાર્થના તથા વિનંતીઓ વડે આભાર સ્તુતિ સહિત તમારી અરજો ઈશ્વરને જણાવો. હાલેલુયા. તમારી અરજો ઈશ્વરને જણાવો. હાલેલુયા. ફરી એકવાર કહીશ, પ્રભુને જણાવો. હાલેલુયા.
અને જુઓ, જે ઈશ્વર આપણી પ્રાર્થનાઓને કદી અવગણના કરતા નથી, તેઓ સાંભળશે અને તમારી અને મારી પ્રાર્થનાઓના ઉત્તર આપશે. હાલેલુયા. આપણે પ્રાર્થના કરીએ એટલે પ્રભુ સાંભળવાની શરૂઆત કરશે. અને જ્યારે તમે અને હું આપણે સાંભળનારા બનીશું, ત્યારે પ્રભુ આપણી સાથે વાત કરશે. અને જ્યારે તમે અને હું વિશ્વાસ કરીશું, ત્યારે પ્રભુ આપણા જીવનમાં કાર્ય કરવાની શરૂઆત કરશે. Do not worry for anything. Do not worry for anything. કશાની ચિંતા ન કરીએ. Do not be anxious about anything. Hallelujah. Praise the Lord. મારા હૃદયની પ્રાર્થના છે, વાલા મિત્રો, તમારા આંસુઓને પ્રભુ ઈસુ આનંદમાં બદલી નાખે. શાંત રહીને પ્રભુનો અવાજ સાંભળે. આવી મુશ્કેલીઓમાં, દુઃખોમાં, તકલીફોમાં, નિરાશામાં, શાંત પળોમાં પ્રભુ આપણી સાથે વાત કરી રહ્યા છે. અને પ્રભુનો અવાજ સાંભળવાને માટે, પ્રભુની શાંતિ મેળવવાને માટે આપણે પોતે પણ શાંત સમયમાં જવાની જરૂર છે. તમે જોજો, દિવસમાં તમને ને મને ઘડિયાળનો ટીક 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 અવાજ નહીં સંભળાતો હોય, પણ જ્યારે આપણે આપણા સુવાના ખંડમાં હોય છે, રાત્રિમાં શાંત થાય છે, બધા પોઢી જાય છે, સૂઈ જાય છે, વાતાવરણ એકદમ શાંત બને છે, ત્યારે એ ઘડિયાળનો અવાજ સંભળાય છે ને આપણને ટીક ટીક ટીક, એ જ અવાજ ઘોંઘાટમાં નથી સંભળાતો. વાલા મિત્રો, આત્મિક જીવનમાં પણ આપણે આપણા દૈહિક તોફાનોને શાંત કરીએ, તેનાથી દૂર જઈએ અને આત્મિક શાંતિ મેળવવાના માટે પ્રભુની આગળ નમી જઈએ. અને જુઓ, પ્રભુ સુંદર રીતે વાત કરશે, પ્રભુ હાંક મારશે. તમે જ્યાં છો ત્યાં પ્રભુ આવશે. બાળ સમુએલ તો નાનો હતો અને યહોવા બાપે આવીને કહ્યું, "સમુએલ, સમુએલ." હાલેલુયા. તમે અને હું જેમને નવા કરારમાં પુષ્કળ પ્રેમ કરીએ છીએ, એવા પ્રભુના પસંદ કરેલા પાત્ર શાઉલમાંથી પાઉલ બનેલા, તેમને પણ કહે છે, "શાઉલ, શાઉલ, તું મને કેમ સતાવે છે?" તેમની પણ સાથે વાત કરે છે. જ્યાં છે ત્યાં, ત્યારે આપણે શાંત સમયમાં પ્રભુની પાસે જઈએ.
પ્રભુ ગમે ત્યારે તમારી ને મારી સાથે વાત કરશે. પ્રભુ આપણા હૃદયના વિચારો જાણે છે. એ હબસી ખોજો એ પોતાના રથમાં જઈ રહ્યો હતો. એને કઈ સમજણ પડતી ન હતી, કોના વિશે પ્રભુ કહે છે પણ ખબર નથી. પણ ફિલિપને પવિત્ર આત્મા ત્યાં લઈને આવ્યા, તેને સમજાયો, તેણે બાપ્તિસ્મા લીધું. Hallelujah, praise the Lord. Lord knows everything. Lord knows everything. He knows. He will never leave you. He will never forsake you. તમારી અને મારી પરિસ્થિતિઓમાં કઈ રીતના આપણું ભલું કરવું છે તે ખૂબ સારી રીતે જાણે છે. હાલેલુયા. આવો શાંત સમયમાં જઈએ અને પ્રભુને હવાલે આપણે પોતાની જાતોને કરી દઈએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આભાર માનતા માનતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ. અમારી છાતોને અમે તમારા હાથોમાં સોંપી દઈએ છીએ. પ્રભુ, અમારો કંટ્રોલ લો, અમારો કંટ્રોલ લો. અમે શાંત સમયમાં તમારી પાસે આવ્યા છે. તમારા બાળકોના ડુસકા નિસાસાઓ, તેમના ટપકતા આંખમાંથી આંસુઓને તમે નોંધમાં લો. તમારો જમણો હાથ પ્રભુ લાંબો કરીને પ્રભુ દરેકના માથા પર રાખો. દરેકને નવો ને તાજો સ્પર્શ આપો. તેમને તમારી શાંતિ આપો, એ શાંતિ કે જે જગત પામી શકતો નથી. પ્રભુ, તેમના ખભા પર હાથ મૂકીને કહો, મારા દીકરા, મારી દીકરી, તું બીસ નહીં, કેમ કે હું તારી સાથે છું. હા પ્રભુ, દરેકને નવો તાજો સ્પર્શ આપો, તમારી શાંતિ આપો, તમારા પ્રેમ, આનંદ અને શાંતિથી ભરી દો. પ્રભુ, જેઓ તમને પ્રાર્થના કરી રહ્યા છે, પોતાની મુશ્કેલીઓ જણાવી રહ્યા છે, પ્રભુ, તમે તેમની પ્રાર્થનાઓ સાંભળો. તેમના ડુસકા, તેમના નિસાસા, તેમના આંસુઓ હમણાં જ તમારી દ્રષ્ટિમાં નોંધમાં લેવાય તેવી મધ્યસ્થતા કરીએ છીએ. હા પ્રભુ બાપ, મધ્યસ્થતા કરીએ છીએ. દરેકનો કંટ્રોલ તમે લો, તમારા ઉપરના સામર્થ્યથી ભરી દો પ્રભુ. દરેકની એવી ચિંતાઓ હંમેશાને માટે તમે દૂર કરી દો. જે બાબતો એમને ખરેખર પરેશાન કરી રહી છે, તકલીફ આપી રહી છે, એને તમે હંમેશા માટે દૂર કરી દો. તેમના નાણાંના પ્રશ્નો દૂર કરો, તેમની જોબના પ્રશ્નો તમે દૂર કરો પ્રભુ, તેમના બિઝનેસના પ્રશ્નો પ્રભુ તમે દૂર કરો પ્રભુ. લડાઈ ઝઘડો થયો છે, અશાંતિ છે, દૂર કરો પ્રભુ. એફઆઈઆર, કોર્ટ કેસ છે, કોર્ટ દુમ્મતો છે પ્રભુ, તમે દૂર કરો. ભાઈ બહેનોમાં અણબનાવ થયો છે, લડાઈ ઝઘડો છે, દૂર કરો પ્રભુ. શાંતિ સ્થાપો પ્રભુ. મિલકતના લડાઈ ઝઘડા દૂર કરો પ્રભુ. મકાન વેચાતું નથી, વેચાય. મકાન વેચાતું નથી પ્રભુ, વેચાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. મકાન ખરીદી શકે એવું તમે થવા, લોન મેળવી શકે પ્રભુ, નાણાંનો આશીર્વાદ અજાયબ રીતે પ્રાપ્ત કરી શકે એવું તમે થવા દો. તમારા બાળકોના ઘરોમાં આશીર્વાદના ઝરા વહેતા કરો પ્રભુ. અને પ્રભુ, એ કરિંથ નાડીઓ આપો પ્રભુ, આશીર્વાદનું નાડું આપો છે કદી એમના ઘરોમાં સુકાય નહીં, જેમાં પ્રેમ, આનંદ અને શાંતિ સદા સર્વદા વહેતી રહે પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમારા બાળકોને ઉછીનું લેનાર નહીં પણ ઉછીનું આપનાર બનાવો પ્રભુ. તમારા બાળકોને પૂંછ નહીં પણ શિર બનાવો પ્રભુ. તમારા બાળકોને નદીની પાસે રોપાયેલા ઝાડના જેવો તમે બનાવો તેવી અમે પ્રાર્થના કરીએ છીએ. સર્વ પ્રકારના રોગોમાંથી તમે તેમને સાજાપણું આપો. હા પ્રભુ, તંદુરસ્ત કરો. ભલે ડોક્ટરો માટે, મેડિકલ સાયન્સ માટે ચેલેન્જ છે, અશક્ય છે, પણ તમે ત્યાંથી પણ તમે તેમને સાજા કરો, બેઠા કરો. જે કોઈ વિશ્વાસ કરે તેઓ હમણાં જ in the name of Lord Jesus પોતાના દુઃખ દર્દમાંથી, રોગોમાંથી છુટકારો પ્રાપ્ત કરે પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. Right now into the name of Lord Jesus. પ્રભુ, જેમને તમારું નામ નથી મળ્યું તેમને તમારું નામ મળે અમારા દ્વારા, વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબ દ્વારા, અમારી સેવાઓ દ્વારા એવી પણ પ્રાર્થના કરીએ છીએ. ગેરમાર્ગે દોર્યા છે, દારૂ, જુગાર, બીડી, સિગરેટ, તમાકુ અને ખરાબ સંબંધોમાં છે પ્રભુ, છોડાવી લો, કેમ કે તમારું આપણું શરીર એ તો તમારું રહેવાનું સ્થાન છે પ્રભુ.
વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની સાથે રહો પ્રભુ. બિઝનેસને તમે આશીર્વાદિત કરજો, જોબ આપજો અને પ્રભુ, નાણાંનો આશીર્વાદ આપજો. અને પરમેશ્વર, તેમને વિદેશ જવાના માર્ગોને ખુલ્લા કરજો પ્રભુ. જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો પ્રભુ. અને તમારા દરેક સેવક સેવિકાઓને ઘરનું ભરણ પોષણ કરજો. અમારી પણ સાથે રહેજો. મારા કુટુંબમાં જે મરણ થયું છે મારા પિતાનું, તેમાં પછી અમને તમે બહાર કાઢજો, તમારી શાંતિ આપજો, તમારી પવિત્ર હાજરી દ્વારા એ ખોટને તમે દૂર કરજો. અમારી મિનિસ્ટ્રીની અને અમારા કુટુંબની સર્વ જવાબદારી પ્રભુ તમે ઉપાડી લેજો. તમારા દૂતો દ્વારા તમે અમને કમ્ફર્ટ આપજો. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો. સાંભળનારને આશીર્વાદ આપજો અને સવારમાં તમારું નામ લેતો તક આપજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો ને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.